વિરમગામ શહેરના ઐતિહાસિક રામમહેલ મંદિર ખાતે આગામી અષાઢી બીજે યોજાનાર ભવ્ય રથયાત્રાને અનુસંધાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રથયાત્રા સહિત કુંભ મેળો, ગુરુપૂર્ણિમા અને રથયાત્રાની જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં રામમહેલ મંદિરના મહંત શ્રી રામકુમાર દાસજી, પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયા તેમજ રથયાત્રા કમિટી તથા ટ્રસ્ટી મંડળ અને ભક્તજનો હાજર રહ્યા હતા.